મઘાનો મારો ગુજરાતની અંદર ચોતરા કાઢશે. ઘોર અંધારાની વચ્ચે ગુજરાતમાં વરસાદની થશે રેલમછેલ. ગુજરાત ઉપર આવી રહ્યું છે તોફાની વાવાઝોડું. હિન્દ મહાસાગરના દરિયામાં એક નવું વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળ્યું છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે જ પવનોની ઝડપોની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. નેવું કિલોમીટરથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેના આજુબાજુના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે તોફાની પવનોની સાથે હવે આ સિસ્ટમ ભારતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર એકાએક પલટાવ આવતો જોવા મળ્યો છે અને આજે ઘોર અંધારાની વચ્ચે ગુજરાતમાં વરસાદની રેલમછેલ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું ભારે તાંડવ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના વિવિધ પંથકોમાં જોવા મળી શકે છે. હાલ ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે ભારે દબાણનું જોર, જેના કારણે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર વીજળીના ચમકારાની સાથે આગામી કલાકોની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ ગુજરાતની અંદર મજબૂત બનવાના કારણે પવનોની ઝડપોની સાથે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આભ ફાટતું જોવા મળી શકે છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને આ પવનોની ઝડપ ગુજરાત ઉપર અત્યારે ચાલીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને કચ્છ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ ઘાતક પવન અથડાતો જોવા મળ્યો છે. પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની એન્ટ્રીની સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત રાજ્યની અંદર શરૂ થવા જઈ રહ્યો છે, જેને જોતા ગુજરાતમાં અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર આજથી લઈને આગામી એકવીસ તારીખની સુધીના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે વરસાદનું વિવિધ જિલ્લાઓ માટે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ઘોર અંધારી રાતની અંદર મઘા નક્ષત્રની અંદર ભયંકર તાંડવ વધવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં છ થી લઈને બાર ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી બાર કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના કારણે વિવિધ પંથકોની અંદર વરસાદની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં જોવા મળી શકે છે અને વીજળીના કડાકાની સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં રીતસરનું આભ ફાટવા અંગે ગુજરાતના જિલ્લાઓ માટે સવિસ્તૃત માહિતીઓ પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાના નજીકના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું દબાણ વધવાની સાથે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર, ધોળકાના વિસ્તારોની અંદર અને ધાનબડના વિસ્તારોમાં તોફાન મજબૂત બનતું જોવા મળ્યું છે અને હિન્દ મહાસાગર અને બંગાળની ખાડીમાંથી તોફાની પવનો ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. પવનોની તીવ્રતા સાથે અને ગુજરાત ઉપર તોફાની પવનો ફૂંકાવાના કારણે રાત્રિ દરમિયાન ભારે મેઘ ગુજરાતની અંદર ખાંગા જોવા મળી શકે છે. સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા સિસ્ટમોના જોરને જોતા ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર ઘોર અંધકારની વચ્ચે અને વાદળ છવાયા વાતાવરણની વચ્ચે વિવિધ પંથકોની અંદર હળવાથી લઈને ગાજવીજ સાથે મેઘતાંડવ થવાની આગાહી ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને પટ્ટો અત્યારે બંગાળની ખાડીથી લઈને બેંગલવીના વિસ્તારોની અંદર અને મુંબઈના દરિયાકાંઠાના અને ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોર વધારતું અત્યારે જોવા મળી રહ્યું છે. તો જિલ્લાઓ ઉપર સવિસ્તૃત માહિતી મેળવીએ કે આજે સાંજ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને મેઘરાજાનું તાંડવ વધવાના કારણે આજથી લઈને આગામી સાત દિવસોની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મુશળધાર વરસાદ ખાબકવાનું આગાહીને અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જાહેર કરવામાં આવ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અને ઘોર અંધકાર સાથે ગુજરાતમાં જોવા મળશે મેઘરાજાનું ભારે દબાણ. પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન વિવિધ વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરમાંથી આવતો ભેજયુક્ત અને તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સક્રિય કરીને ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું વહન દબાણ કરીને ભારે જોર દર્શાવતા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જોવા મળ્યા છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાન મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે દબાણ અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે. સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજાનું તાંડવ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે અને જેમાં પણ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી ચોવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વીજળીના ચમકારા જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળશે ને કયા કયા જિલ્લાઓમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકારથી લઈને વીજળીના ચમકારા સાથે કેવો વરસાદ જોવા મળી શકે છે, જેનું જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત લિસ્ટ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનોનો જોર વધતો જોવા મળી શકે છે, જેમાં હવામાન કેન્દ્ર અહેમદાબાદ મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારો એવા છે કે જેમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ તીવ્ર ગાજવીજ ગુજરાતની અંદર જોવા મળશે. વીજળીના ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળી શકે છે અને રાજ્યની અંદર જન્માષ્ટમીના તહેવાર પહેલા ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેમ મુશળધાર વરસાદ વરસવાની આગાહી પણ આજથી લઈને ગુજરાતની અંદર મઘા નક્ષત્ર દરમિયાન આગામી સાત દિવસોની અંદર વિવિધ વિસ્તારો માટે મહત્વનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આગામી કલાકોમાં કયા જિલ્લાઓમાં વરસાદનું જોર વધવાના કારણે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે તેની ઉપર સવિસ્તૃત માહિતી મેળવીએ તો ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન તોફાન મજબૂત બનતું જોવા મળી શકે છે. સાથે જ પાકિસ્તાનના વિસ્તારોમાંથી લો પ્રેશર સિસ્ટમનું દબાણ કચ્છના વિસ્તારોની અંદર, અત્યારે મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા તોફાનોના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને અરબ સાગરમાંથી આવતો તોફાની પવન જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હલચલ સક્રિય કરતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર આગામી બે થી ત્રણ કલાકની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર લો પ્રેશર ડિપ્રેશનનું જોર વધવાના કારણે એક વેલમાર્ક લો પ્રેશર આવી રીતનું સક્રિય બનેલું જોવા મળશે ને આ એરિયાની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વેલમાર્ક લો પ્રેશરની અસરોના કારણે વિવિધ વિસ્તારોમાં આભ ફાટતું જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રની અંદર રાત્રિ દરમિયાન ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, રાજકોટ, મોરબીના જિલ્લાની અંદર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારોમાં અરબ સાગરના તોફાની પવનો આવીને ટકરાતા જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે એક ઘેરાવો પણ મજબૂત બનીને અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી તોફાની પવન ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે અને આમ પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળી શકે છે અને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગાજવીજ સાથે અનેક જિલ્લાઓની અંદર વીજળીનો માહોલ પણ મજબૂત બનતો જોવા મળી શકે છે. આમ દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તોફાન મજબૂત બનવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીનો વિસ્તાર, ડાંગ, તાપી અને નર્મદાના જિલ્લાની અંદર દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભયંકર જોર વધતું જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની સાથે દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં તોફાન બનીને આવેલું ભારે દબાણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન જોર કરતું જોવા મળી શકે છે અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. હળવા દબાણનું લો પ્રેશર સિસ્ટમનું અસર અત્યારે કચ્છના વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે. પાકિસ્તાનના વિસ્તારોમાંથી ફૂંકાતા તોફાની પવનો કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો અત્યારે બનાવતા જોવા મળ્યા છે અને જેને જોતા કચ્છની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને અંધકારની વચ્ચે રાત્રિ દરમિયાન ભારે દબાણ સક્રિય થવાની સાથે ભારે જોર વધવાના કારણે કચ્છના વિવિધ પંથકોમાં ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ પણ કચ્છના વિવિધ વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવું અનુમાન કચ્છના વિવિધ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ એક સિસ્ટમનો ઘેરાવો આવી રીતે સક્રિય બનીને આ વિસ્તારોમાં પોતાનું દબાણ મજબૂત બનાવતો જોવા મળ્યો છે. અને આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદ, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલના વિસ્તારોમાં સૌથી ઓછો વરસાદ આ વર્ષ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાબકેલો જોવા મળ્યો છે. અને વરસાદના નવા રાઉન્ડના પગલે હવે ઠેર ઠેર પંથકોની અંદર વાદળોના ઘેરાવા ગુજરાતની અંદર બનતા જોવા મળ્યા છે, જેના કારણે નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર મુશળધાર વરસાદ વરસવાનું અનુમાન વિવિધ જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ એક પટ્ટો આવી રીતનો લંબાઈને ધીમી ગતિથી જોર વધારતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાન અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાઓની અંદર પણ તોફાન મજબૂત બનતું હોય તેમ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવતા પવનો અને કચ્છની સાથે સાથે અત્યારે પાકિસ્તાનમાંથી આવી રહેલી લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે ઘેરાવો મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળશે, જેમાં હળવાથી લઈને ગુજરાતની અંદર મધ્યમ વરસાદ વરસવાનું આગાહીની અનુમાન આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર હળવાથી ધીમો અને મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે, જે બાદ ગુજરાતની અંદર આગામી એકવીસ તારીખથી વરસાદી સિસ્ટમ મજબૂત બનતી જોવા મળશે અને વરાપનો માહોલ મૂકીને મેઘરાજા ગુજરાતની અંદર તાંડવ કરતા જોવા મળી શકે છે અને જેમાં ઘણા ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સાથે ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળશે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં એકવીસ તારીખથી મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન વીસ તારીખ દરમિયાન, એકવીસ તારીખ દરમિયાન, બાવીસ તારીખ દરમિયાન અને ત્રેવીસ તારીખ દરમિયાન પણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે વારા સારા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને ચોવીસ તારીખ દરમિયાન તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાન સક્રિય બન્યું હોય તેમ અરબ સાગરમાંથી, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાંથી અને મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી આવતું તોફાન ગુજરાતની અંદર ભયંકર જોર દર્શાવવાના કારણે વિવિધ વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેમ જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર એકવીસ તારીખ દરમિયાન અને બાવીસ તારીખ દરમિયાન અનેક જિલ્લાઓની અંદર મોટો બદલાવ આવતો જોવા મળી શકે છે અને સિસ્ટમોનું જોર વધવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી પવનોની ઝડપોની સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન પણ આજથી લઈને આગામી સાત દિવસોની અંદર ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.